અંકલેશ્વર કેરીની સીઝન સદંતર નિષ્ફળ જતા ધરતીનો તાત કુદરતી મારથી પુનઃ પછડાયો છે. વધુ પડતી ગરમીને અને કેરીમાં આવેલા ચોપવા રોગથી કેરીનો પાક સિત્તેર ટકા નાશ કર્યો છે. ક્લાઇમેટ ચેન્જની અસરથી કેરીના પાકમાં વિપુલ માત્રામાં ઘટાડો થયો છે. ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને અંકલેશ્વર તાલુકામાં કેરીની આંબાવાડી સૌથી વધુ આવેલી છે. અંકલેશ્વર, જૂના દીવા, બોરભાઠા, નવી દીવી, જૂની દીવી, બોરભાઠા બેટ, ઉછાલી, બાકરોલ, કાંસિયા, માંદવા સહિત અંકલેશ્વરના પચીસથી વધુ ગ્રામીણ વિસ્તારો કેરીમાં લંગડો, કેસર, હાફૂસ, રાજાપુરી, દશેરી સહિતની પચીસથી વધુ જાતની કેરીનું સિઝનમાં અંદાજે છ પોઈન્ટ પચાસ કરોડથી વધુનું ઉત્પાદન થાય છે, જેમાં સારી ગુણવત્તાયુક્ત કેરી એક્સપોર્ટ માર્કેટ કિંમત બેથી ત્રણ કરોડ હોય છે. ચાલુ વર્ષે સૌ પ્રથમ શિયાળામાં ધુમ્મસ બાદ ચોપવા નામનો રોગ આવતા મોર બળી ગયો હતો. વાતાવરણ થઈ રહેલા બદલાવને લઈ કેરી પાક મોર ખરી પડવાની સાથે ગળતર ચાલુ થઈ છે, તો ઉનાળો વહેલો શરૂ થતાં આંબે આવ્યો મોર બળી જતા કેરીનો એક આંબા પર પાંચથી દસ મણ કેરી પાકી હતી, તે હવે માંડ માંડ પંદરથી વીસ કિલો થઈ ગઈ છે. એક તબક્કે કેરી અને તેના મોરથી નામી પડતા આંબાના ઝાડ ઊભા જ સુકાઈ ગયા છે, જેને લઈ કેરીનું ઉત્પાદન ચાલુ વર્ષે કેરીનું ઉત્પાદનમાં સિત્તેર ટકા જેટલો માતબર ઘટાડો થયો છે. છેલ્લા ચાર વર્ષથી નુકસાન વેઠી રહેલા ખેડૂતો હવે આંબાવાડી કાઢી નાખી અન્ય ખેતી કરવાનું મન બનાવી રહ્યા છે. ચાલુ વર્ષે સ્થાનિક બજાર પ્રમાણમાં ઓછી અને કેરી ભાવ ઊંચા રહેવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
જમીરભાઈ મગનભાઈ પટેલ, યુવા ગામનો ખેડૂત છું ને અ, આંબાની ખેતી સાથે સંકળાયેલો છું. અમારે આ વર્ષે શરૂઆતમાં આંબાની અંદર એટલી બધી મંજરી આવેલી હતી કે અમને એવું લાગતું હતું કે આ વર્ષે આમ જનતાને એકદમ સસ્તી ખાવાની કેરી મળશે, પણ અમારા ખેડૂતને તો આસમાનને સુલતાની બેનો બેનો સામનો કરવો પડશે. આ સુ- આ- આસમાની એવી આફત આવી કે શરૂઆતમાં કેરીનો જે મોર હતો એ ચોપડો નામનો રોગ આવવાથી મોર બધો બનીને ભસ્મ થઈ ગયો છે. હાલમાં આજે તમે જોઈ શકો છો કે જવલને ઝૂલતી કેરી દેખાય છે. અત્યારે તો આ સિઝનની અંદર સારી સારા સારી સારી કેરીનો માલ હોય તો અત્યારે આંબાની ડાળીઓ નીચે નમી આવી જાય એટલો બધો માલ હોય, પણ તમે જોઈ શકો છો કે જવલને ઝૂલતી કેરી દેખાય. એક આંબા પર બાર કિલો કેરી નીકળે એવી નથી એવી પોઝિશન છે. જે આંબા પર અમારે બબે ત્રણ ક્વિન્ટલ કેરી નીકળતી હતી તેની સામે આજે બે ત્રણ બે ત્રણ કિલો માલ નીકળે એવી પરિસ્થિતિ થયેલી છે. એટલે આમ જનતાને આ વર્ષે કેરી ખાવા માટે મોંઘી મળશે, ઉ- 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 દુર્લભ મળશે. બાકી મારી એવી ગણતરી હતી કે આ વર્ષે આમ જનતાને સસ્તી કેરી મળશે, પણ અમારું સપનું ધૂળમાં રોવાઈ ગયું છે ને આ આફત આવવાથી આજે અમે ખેડૂતો પાયમાલ બન્યા છે. અમારે આ આંબાની ખેતી કાઢી નાખવી પડે એવી પોઝિશન થયેલી છે આપણે. એટલે કેરી આંબાની ખેતી પ્રત્યે અમને સુખ આવી ગયેલી, એટલે નફરત આવી ગયેલી એવું કહે તો ચાલે, કેમ કે આ કેરી વર્ષો વર્ષ આવી રીતનું જ બને છે અમારે. એટલે અમારા ખેડૂત આમદાની જે મળી જોઈએ ખેતી તે અમને મળતી નથી. એટલે અમે લોકો આ વર્ષે એવો નિર્ણય કર્યો છે, ઘણા આંબાવાળા ખેડૂત એવું વિચારે છે કે ભાઈ આંબાની ખેતી કાઢી નાખવી છે, કાં તો શેરડી પાક અન્ય પાક તરફ વળવું જોઈએ તો આપણું કંઈક ખેડૂતનું ભલું થાય. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
જય હિન્દ, જય ભારત. મારું નામ કિરણ ભીખાભાઈ પટેલ. હું રહેવાસી અંકલેશ્વરનો છું અને મારું આ જે આંબાવાડી છે તે જૂની દીવી ગામમાં આવેલી છે, જે હું છ વર્ષથી આંબાની ખેતી કરું છું. પણ છેલ્લા ચાર પાંચ વર્ષથી મિનિમમ નુકસાન, મારી કેરીના પાકને નુકસાન છસોથી સાતસો આંબા છે, પણ પાકમાં કોઈ એ નથી, પાક દેખાતો નથી. અને મધ્ય છે, પછી આપણે આ ઝાકળ છે, તડકો પડે તો બધા ફળ ખરી જાય છે. એક ઝાડ પરથી ચાર ચાર પાંચ પાંચ મણ કેરી ઉતરતી હતી, હવે એ કેરી બી લગભગ એક એક બબે મણ ઉતરે તો નુકસાન તો બહુ જ વેઠવાનું આવે. ચાર પાંચ વર્ષથી તો કોઈ કેરીની ખેતી છે જ નહીં. હવે અમારે આ કે આ ખેતી બંધ કરીને બીજી ખેતી તરફ વળવું પડે એવું લાગે છે, એના પ્રયાસ કરવા પડશે એવું લાગે છે. અને આ જે બધા આંબા છે તે ફૂટ પર નીકળી ગયા છે, કોઈના મોર બળી ગયા છે બધાના, અને આ છૂટી છવાઈ કેરી આવેલી છે. પણ જો હવે આ જોઈએ એક બે સિઝન પછી, નહીં તો પછી બીજી ખેતી બાજુ વળવાનું વિચારીએ છીએ, કારણ કે આંબા કાઢીને પછી બીજી કંઈ ખેતી કરીએ એવું વિચારીએ છીએ અમે. અને નુકસાન ચાર પાંચ વર્ષથી નુકસાન સહી જ છે. અમે મહેનત કરીએ છીએ, દવાઓ છંટાઈએ છીએ, બધું જ ટ્રીટમેન્ટ તો બધી ચાલુ, ત્રણ ત્રણ ચાર ચાર ટ્રીટમેન્ટ કરીએ છીએ, પાણીનો મારો રહે છે, પણ તો બી ફળ ટકતું નથી અને નુકસાન જાય છે. દર દર વર્ષે પાંચ સાત લાખનો નફો થાય એવી આશા અમે કરીએ, પણ નથી થતો અને બધી કેરી ખરી જાય છે કે વાતાવરણ માફક નહીં આવતું કે જે હોય તે. પણ કેરીની ખેતીમાં હવે નુકસાન દેખાય છે, બીજું કશું દેખાતું નથી.